The Golden વોઇસમાં આપનું સ્વાગત છે. ભીલ સમાજ દ્વારા ગરબાડા તાલુકાના રામડુંગરાના ભીમકુંડ ખાતે આમલી અગિયારસ નિમિત્તે પરંપરા મુજબ મૃતક સ્વજનના અસ્થિનું વિસર્જન કરવામાં આવ્યું.
દાહોદ જિલ્લામાં વસતા આદિવાસી સમાજમાં હોળીના તહેવારનું અનેરું મહત્વ હોય છે અને હોળીના તહેવાર દરમિયાન આદિવાસી સમાજમાં અનેક પરંપરાઓ સંકળાયેલી છે અને તેમાંય હોળી પૂર્વે આવતી આમળી અગિયારસ ગરબાડા તાલુકામાં વસતા ભીલ સમાજના લોકોમાં વિશેષ મહત્વ ધરાવે છે. અહીંના ભીલ સમાજના લોકો આખા વર્ષ દરમિયાન મૃત્યુ પામેલા તેમના સ્વજનોની અસ્થિઓ 12મા 13માના દિવસે અસ્થિ વિસર્જન કરવાને બદલે તેમના ખેતરમાં કે તેમના ઘરના આંગણામાં અથવા તો કોઈ ઝાડ નીચે ખાડો ખોદી માટીની કુલડીમાં મૂકી તેને દાટી દે છે. જેમાં સ્ત્રીના અસ્થિ હોય તો લાલ કપડામાં અને પુરુષના અસ્થિ હોય તો સફેદ કપડામાં બાંધી તેને દાટી દેતા હોય છે. ત્યારબાદ અમુક લોકો હોળીના તહેવાર પહેલા આવતી આમળી અગિયારસના 2 દિવસ પહેલા એટલે કે નોમની સાંજના, જ્યારે મોટા ભાગના લોકો દશમની સાંજે તેમના કુટુંબીજનોને તેમજ તેમના સગા સંબંધીઓને બોલાવી કુલડીમાં મૂકી જમીનમાં દાટી રાખેલ અસ્થિ બહાર કાઢે છે અને ઘરમાં દૂધ, પાણી તથા હળદર વડે તેમના મૃત સ્વજનોની અસ્થિઓનું પૂજન વિધિ કરે છે અને ફરીથી તે અસ્થિઓને કપડામાં બાંધી તેમના ઘરના આંગણામાં લટકાવી દે છે અને આમળી અગિયારસના દિવસે વહેલી સવારે રામડુંગરા ખાતે આવેલ ભીમકુંડમાં તેમના મૃત સ્વજનના અસ્થિનું વિધિવત વિસર્જન કરે છે. ભીલ સમાજના લોકોમાં આખા વર્ષ દરમિયાન મૃત્યુ પામેલા તેમના સ્વજનોની અસ્થિઓનું ભીમકુંડમાં વિસર્જન કરવા આમળી અગિયારસના દિવસે રામડુંગરા ખાતે આવેલ ભીમકુંડ ઉપર ભીલ સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને વર્ષ દરમિયાન મૃત્યુ પામેલા તેમના સ્વજનોની અસ્થિઓનું ઢોલ નગારા વગાડી તેમની સદીઓથી ચાલી આવતી જૂની પરંપરા પ્રમાણે વિધિ કરી ભીમકુંડમાં વિધિવત સર્જન કર્યું હતું.